રાજુલા :અમરીશ ડેરનું કોંગ્રેસમાંથી રાજીનામું. ડેરના જવાથી કોંગ્રેસને નુકસાન. કોંગ્રેસ સૌરાષ્ટ્રમાં લડાયક નેતા ગુમાવશે. લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસને પડશે મોટો ફટકો. રાજુલા સહિત સૌરાષ્ટ્રમાં કોંગ્રેસ નબળી થશે. અમરીશ ડેર વિના કોંગ્રેસનો ગઢ નબળો પડશે. રાજુલામાં આહિર સમાજના મતદારો કપાશે તો કોંગ્રેસની પરંપરાગત ઓબીસી વોટ બેંક તૂટશે. અમરીશ ડેરથી ભાજપને શું ફાયદો? ભાજપની ઓબીસી વોટ બેંક મજબૂત થઈ શકે. આહિર મતદારોનો ભાજપને સાથ મળી શકે. રાજુલા બેઠક પર કોળી સમાજનો દબદબો છે, તો મોટો ચહેરો પક્ષમાં હોવાથી ચૂંટણીમાં લાભ થઈ શકે. લડાયક અને યુવા નેતાની હાજરીથી ફાયદો થશે. અમરીશ ડેરની રાજકીય કારકિર્દી. કોંગ્રેસના યુવા અને દિગ્ગજ નેતાઓમાં ગણના. વર્ષ બે હજાર સાતમાં કોંગ્રેસમાં કાર્યકર તરીકે જોડાયા. રાજુલા વિધાનસભાના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય. વર્ષ બે હજાર સત્તર વિધાનસભા ચૂંટણીમાં ચૂંટાયા હતા. ભાજપના હીરા સોલંકીને ચૂંટણીમાં હરાવ્યા હતા. વર્ષ બે હજાર બાવીસમાં અમરીશ ડેરનો પરાજય થયો હતો. ગુજરાત કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ તરીકે રહ્યા હતા. છ વખત રાજુલા પાલિકાના અધ્યક્ષ પદે રહ્યા હતા. વર્ષ બે હજાર બેમાં એસપીમાંથી પાલિકાની ચૂંટણી લડ્યા હતા. બહુજન સમાજવાદી પાર્ટીમાં પણ રહી ચૂક્યા છે. થોડા સમય માટે ભાજપમાં પણ રહ્યા હતા. સૌરાષ્ટ્રના આહિર સમાજનો મોટો અને જાણીતો ચહેરો.
આદરણીય અધ્યક્ષ શ્રી સવારે મારા ઘરે મારા પરિવારને મળવા માટે, મારા ખાસ કરીને મારા માતુશ્રીની ખબર પૂછવા માટે, જે હોસ્પિટલાઇઝ હતા ઘણા બધા દિવસથી અને એમની તબિયત થોડી લૂઝ હતી એટલે આવ્યા હતા. એ મુજબ હું એટલું ચોક્કસ પ્રમાણે કહીશ કે મેં એની મુલાકાત બાદ તરત જ કોંગ્રેસ પક્ષના કાર્યકારી અધ્યક્ષ પદેથી અને તમામ પદો ઉપરથી મેં રાજીનામું આપ્યું છે, હું આપને જણાવી રહ્યો છું.
કોંગ્રેસ પાર્ટીમાં વાતમાં થાય છે.
જે મુદ્દો સોલ્વ થાય એના માટે સાડા પાંચસો વર્ષથી રાજ્યના અને દેશના લોકો ઈચ્છી રહ્યા હોય અને એ જ્યારે ન્યાય ન્યાયપાલિકા દ્વારા ચુકાદો આપવામાં આવે અને બધી જ પાર્ટીઓના લોકોએ જ્યારે એને શિરોમાન્ય કર્યો હોય અને આવડું મોટું મંદિર જ્યારે થતું હોય ત્યારે ન જવું જોઈએ એ મને વ્યાજબી ન લાગ્યું. અને આજેની મેં ત્યારે પણ ખૂબ સંનિષ્ઠતાથી, ખૂબ વિવેકપૂર્ણ રીતે મેં એ વાતની મેં મોવડી મંડળ સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો હતો કે જ્યારે આજે લોકો આટલા વર્ષોથી રાહ જોતા હોય ને જો આપણે ન જઈએ તો એ વ્યાજબી નથી. મેં ત્યારે પણ પાર્ટીનું ધ્યાન દોર્યું હતું અને આજે પણ સવિનય હું હું બધાનું ધ્યાન દોરી રહ્યો છું. કોંગ્રેસ પાર્ટીનું કે કોંગ્રેસ પાર્ટીના કોઈ આગેવાનોનું હું ક્યારેય ક્રિટિસાઇઝ કરવા માગતો નથી. એ લોકોએ જે સ્ટેન્ડ લીધું હોય પણ હું કોઈને ક્રિટિસાઇઝ કરવા માંગતો.
ચોક્કસ પ્રમાણે રિઝાઇન કર્યા પછી પરત ભારતીય જનતા પાર્ટીમાં ફરવું એવું થોડા સમયથી ચાલી રહ્યું હતું ને આમ મેં જે રીતે કહ્યું છે કે ભૂતકાળમાં યુવા અવસ્થાથી જ ભારતીય જનતા પાર્ટીમાં કામ કર્યું છે, ત્યારે આવતીકાલે બાર સાડા બાર વાગ્યા આસપાસ હું કમલમ પહોંચીશ. ત્યારબાદ ત્યાં જે રીતેનું આયોજન જે થઈ રહ્યું છે હું પાર્ટી જોઈન્ટ કરીશ.
Bureau report, Paschim News.